મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના.
એ પેલા ખાડડીયા વાળા આપણને કહેતા હતા પેલું રમવાનું નારિયેળનું.
આ તો એના રાવાસી બરોબર ના હો.
અમે આપણે ટેકરીયા વાળા ના ગોઠ.
ઓય પેલથી આઈને તમારા
જ નહીં ફોડવાની મને.
એટલે અમાર બાની એવું વાત કરી હતી.
બામાં કેવી તાકાત છે?
એટલે તમારે પશુ બા આવશે ને તો એની ફોડકી.
એટલે તમારે ખાડડીયા વાળાને કશું ના આવે અમારે ટેકરીયા વાળા.
આ તો આ ટેકરિયા ટેકરિયા પા હોર રાખજો.
તો ચેલેન્જ મારવી છે?
મારી આવી તો હડો.
ઓય ચેલેન્જ મારી જ છે.
લેડો 3 શોટમાં ફોડી કોણ તો તમારે આલુ
હાર હડો,
ફોડી નાખશે હું.
જતા.
લાવો હડો,
ફોડો મોટા ભાઈ.
તમારે બા હજી દોડાય પા ની ફોડી કોણ.
આ ટેકર
ફોડું ફોડી નાખશે આ તો.
આ ટેકરિયા હતા ને.
દાડી કેવું દોણા છે આર્યો.
લાવો લાવો બીજો ટ્રાય.
તમારો બા ખાડડીયા વાળો આવે તો એની ફોડી કે નારિયેલ તો લેતા લે, નારિયેલ લેતા આમ
છોકરા તો લેજો લાલ.
લાવ લાવ.
આવતા રહ્યા છે એક તો.
આ તો ટેકરિયા હમણાં ફોડી નાખજો.
હવે ત્રીજો રાઉન્ડ તો
હા
ફોડી નાખજો મોટા ભાઈ.
હા લ્યો ફોના.
ત્યાં વગાડો ના તમે.
લે લે ખો લે.
તો તમારા તાકાત ફોડી નાખો હડો તાન.
તો નાખ્યું તમે
તો તમાર બા મેકવા પડશે માર પાસે.
તો બા મુના હતા હો ને પા ટેકરિયા હોર રાખજો પા અમે પડતો
ઓવે ખાડડીયા વાળા ભમાયેલા પાછા ખબર છે ને?
ઓહો, અમન તો એકલા ભારે બીવરાવે યાર.
તો પાછા એકલા નહીં.
ઓવે તાન.
આ તો ઠેઠથી એવા જ છે પા ટેકરિયા તો.
અમે 3 શોટમાં ફૂટી જઈશું. હાલશો
આલુ નારિયેળ એક બીજું તાન
નારિયેળ એક આલું બીજું તમારો
બીજું પેલા લઈને આ તો મારું છે.
એ પણ હવે મેલી ના જાય આગળ.
અહીંયા અમે લઈને આવ્યા હોય પડ્યું અમારે.
ઓવે
મારો તાર ફોડું
હમણાં વગાડ છે તો
તો શાનું ફૂટે છે? હું તો કાકા કાકા જોઈ જોઈ આયો છું. ફૂટ્યું ફૂટ્યું.
એટલે કશું ના થાય ખાડડિયા વાળાથી તો. એટલે હમણાં ફોડવા ફોડવા તમારે કોમ નહીં.
જો
કાડડે ને વળી કોમ હવે ના ફૂટે.
ના ફૂટે તમારે તે કશું ના ફૂટે.
ઓવે
તમાર બાન હાથતા ખબર પડે તા.
તમારે બા હાથતા આવતા નહીં.
અમાર બા તો હમણાં આવશે ધોચો હાથર કરી.
અમાર બે આવશે તાન હમણાં સાદું હમણાં જો તાન.
કશાન હતા કશાન
છેલ્લો ટ્રાય છે તમારે.
આ છેલ્લા ટ્રાયમાં તો તમારા
તમાર બોજો આટલી તાકાત આવી લ્યા.
આ તો તાન ખાડડિયા વાળા
હા
એટલે ખાડડીમાં આટલી તાકાત ચોથી આવી.
ખાડડિયા વાળા તાણી આ તો કઈ સોત્રા બોલાઈ ગયો સોત્રા.
કોઈ યાર એવું લાગે તો ફોડી નાખ્યું પડું.
તમાર બાના સોત્રા બોલાઈ ગયો.
નાખ્યો
હાથતા ખબર પડે તાણ વારગી.
એ આપણે હાલવા જવું પડશે હવે.
એટલે હાદી જ લાવવા પડશે હવે.
તમાર બામાં તાકાત નહીં.
ગોઠે એમ નહીં કાઢડી આવે બા.
ના ગોઠું ને તાણ મુએ માર બાન હાથતા ને તમે તમાર બાન હાથતા કોણ વારગી પાછું પડે.
તાકાત ચોટલા આટલા.
હાર હડો અમે હાજી
હડો મોટા ભાઈ હડો.
હેડો જોઉં છું વારગી.
આવા હડો તાણ આજ.
આ તો સોત્રા બોલાઈને આયા સોત્રા નારિયેળ ના કચ્ચી જો આકી હોય છે, જો આકી હોય છે.
હરાવાના છે તો મનો બા હરાવાના છે.
મારે તો પગે ઉપર તો ના હતો.
ચોય પીવા ના મળી ને ચોય રહે નતો પાછો.
અફન બફન મળ્યું ના એટલે પાછું એ સાચી હતો.
ઓવે ના ચાલે ને.
અને આપણે તો એના ચાલે ના પાછું. પછી નોહા પી પીને પેલું છલ્લી છે કે એટલે એમ થાય, બીજું કોઈ નહીં.
ઓવે આ તો પણ ના મેળાયો.
ના મેળાવે નહીં.
ઓવે
અરે છોકરા શીખર છો ને આગળ ગયા હવારના.
શિખરે માણસ આ તો આયા નહીં.
હા, ક્યારે દેખાતા નતા.
કાકા કાકા પેલા
શું શું લે
શું
ખાડડિયાને હરાયા અમન
શું સમો
ઓવે નારિયેળમાં
નારિયેળ રમવામાં.
નારિયેળ
નારિયેળ ફોડતા હતા અમે.
ઓય હીરા ફોડી ગયા.
આ તમે ના રહ્યા?
ઓય
હોવે તાન, એ ફોડી ગયા તાન.
હીરા ફોડી ગયા?
આ તમે એકલા જ જ્યાં કે
મેં રમતા હતા પેલા કશીન છોકરો નહીં ભેગા.
કોણ કોણ એમ તમે હરાયા અને
હોવે તાન, અમે
હા મને હરાયા.
નારિયેળ ફોડ નાખ્યું અને તમે કોઈ ના કર્યું?
ફોડી નાખી એમ.
તાકાત કેટલી મારા બેટા.
તમે કોઈ ના કર્યું?
ના અમારે તો તાકાત
એટલે ફોડી ના નાખો લે.
એટલે અમારું નામ ખોરાય, નામ ખોરાય, નામ ખોરાય, અમારું નામ ખોરાય. તમે તો લે હટજો,
હેડો.
હાડો
આપણે લેવડો ચોકા થઈ રહ્યા.
પણ અમે શું કરે? તમે હારું હારું ખવડાવો અમને, કેવું ખવડાવે છે કે અમને તો ગુંદ બધું ખવડાવે એમ કહેતો
આગળ હતા હવે.
પણ લાડવા ખો કે લાડવા ગુંદના બે નહીં લાડવા બે ભાઈ ખાતા લાડવા.
હતો. પણ અમને તમે બતાવતા જ નહીં,
એટલે ફોડી નાખો ચમ આમ.
એટલે પણ એ તો
હાડો
કંટાળી રાખો તમે તો.
હાંતા રાખવા પડે કે તમારી બેન ઓલે જ થઈ.
ઓય
તમે તમારી લેપટોપ આખો દા ખર્ચ કરો તો પટી જતા
ઓય અમને
ઓય
ના અમે તો એક જ હવે બતાવજો.
એમ ને? એ તો વાંધો નહીં, એ તો શું ટેન્શન કરો
ઓય તાકાત લાવી તો
લે હેડો, એ કેટલા સી રહ્યા?
શું હતા એ રે?
હોય જ હતા.
કોઈ હીરા કે હું હાથ દે.
આમ તા છોકરો ચો છે એમ?
ઓય કોણ દાદા અમને એમ કાકાને હાથમાં જતો.
મને આમ થા
હા
આ નારિયેળના કટકા પડ્યા જો.
આ તો છોકરાને બીવરા મળ્યા. હવે
હા, ખટકા ઉડાડી મેલ્યા છે જુઓ.
ઓય આ પડ્યા જો બધા.
આવડા આવડા કટકા કર્યા હતા
હોય તાન,
આના જો તમે
એમ
એ જ્યાં ચપડાઈ રહ્યા.
જો ખરી પણ આ જુઓ.
એ કાકા હાદવા ગયો છે એ રહ્યો.
ઓય
હા તો આબા જ હેડો તા.
પાછા હાથમાં મેલ્યા
હોય
ઓય
ઉપર જાતે ફોડીને
હોય ફોડીને હાદવા ગયો ચૂકી
અલે આ કટ હાથમાં ચમ મેચ્યો છે? ભલા હાથમાં મેચ્યો છે.
સેવા આવડા કટકા તો ઓય પડ્યા છે
કેટલા કટકા કઈ નાખ્યા છે પાછા.
કટકા તો આ પડ્યા જો, જો
એમ.
આ પડી દો ને
તમે જો પેલા.
આ જોવા. ઓહો,
ઓય આ જો અમે તો હરાશ જેવા.
જબર ફોડ્યા છે. અને છોકરો એક જ હતો
ઓય
એક જ હતો.
અને તમે બે નતા?
અહીં બે હતા.
તમે તો નોમ ખોરાય મારા ડોહાનું.
તમે પેલા ના આવો
તો તમારે કેવું ના પડે કે અમે જસા રંબા ભીધા કેમ આયા હતા કે?
પણ તમે કેમ ઈકણ ગામમાં ઉડી ગયા તમે તો?
એટલે અમારા અફન ભીધા નહીં થતું, તમને ખબર છે?
અફણ તો કાલનો પીવો
હા, કેવા કટકા કરી મેલ્યા છે જોજો લે.
અફન તો નહીં મળ્યું, પણ આજે ખાડે લેવાને ખબર પડશે કે મારા બેટા ડોહા પડ્યા છે.
એ કરે નોમ રાખજો પા.
નોમ તો છે જ આપણે ઠેઠથી, આપણે ચો બીવાના શું
ઓય
ઓય ના
કેવું?
અને તમે કાધેલું છે ને એ આજ વતાડવાનું છે આપણે હોય.
બેન
એ તો હમણાં આવશે ત્યાં ખબર, મેદાનમાં ઉતરે ત્યાં ખબર પડે.
હોય
પાછા આપણે અમને રાય ગામમાં વાત ના થવી જોઈએ ભાઈ.
એમ તો આપણે લાગે છે આમ માપને માપને લાગે ને, પણ એ તો મેદાનમાં ઉતરે ખબર પડે.
ઓય
ફોડી નાખો છો આજ તો.
તાકાત છે એમ તો નહીં.
તાકાત તો
ઓય આ આયો તો આર્યો તો આર્યો.
હું તો હોય દુખો છું.
ઓય આર્યો તો.
અરે બા
ઓય
મને તમને હરાય
એટલે તું હાજી ના તમારા વાળા
એ આવી પાછળ આવી.
ઓય ઓને અમારે
તો ડોહા ક્યાં છે?
ડોહા પાછળ આવી.
બોલાતા જો ખબર પડે છે. મેદાનમાં ઉતરો, મેદાનમાં ડોહા બોલાવા તમે આ ડોહા
હવે તો આવી જાય એટલે કોઈ ચિંતા નહીં.
કાકા માપમાં રહેતા છે ને, નારિયેળના ગોળ તમારું ભૂડું ફૂટેલું પડ્યું છે પાછું.
એ
વાંધો નહીં,
બધું ના હોય
ત્યાં માપમાં રહેજે.
એ તું લે શેઠું રે, તમે બે
કાકા, આવું ના કહેવાનું હોય લ્યા.
એ એટલે
હારીને ગયા છો, શેઠો રહેજો બધી.
ના કરો તમે.
અમાર મગજ ભરેલું તને ખબર નહીં?
એ તો બોલાવે તમે ત્યાં બોલાવો
આગળ આગળ બે
બોલાવો.
આ ખાડડિયા રે ને ઠેઠથી ભરેલા જ તું વરજી ભાવ.
આ આવી જો, એ આવી જો.
ખાડે જેટલા ભર્યા એટલા બોલે લાવો
હોય
ઓહો, એકલા ભરીને પાવર કરી જો કાઢ્યા.
આ ફોડી નાખો છે બધા હમણાં.
તો કોઈ આ મેદાનમાં ઉતરે ને ખબર પડશે યાર.
આ મોટો મોટો દાઢો વધારે મોકલી જેવું મોટું જ કર્યું છે ભાઈ.
ટેકરિયા કોઈ જેવા તેવા નહીં પા હોય.
બોલાવો બોલાવો.
બોલાવડો તમારા વાળા.
એ આયા જો, એ
પુંજા કાકા પેલો મારો છોકરો હાથવા આવ્યો તો કે શું કોમ હતું કે?
હેડો તાન, મારા બેટા શું કર્યું છોકરાને? જેમ શું ચમ હાથમાં આવ્યો તો શીખે.
મારા બેટા નારિયેળ રમતો હતો કોક કોક પેલા મારા ગોળતા નતા કોક.
હવે કોક કર્યું લાગે મારા બેટાને.
હો મારો છે કે શું હતું કોઈ ખબર ના પડી મારે.
હવે કોક કર્યું લાગે.
માર કાકો છે જેટલે રહ્યા એક તો આ આયા કે
હેડો.
એટલે આ શું હતું કે કિયા વળી કિયા છે?
પેલા ગોઠતા નહીં તો. આ અરે ઉભા જો, આ અરે નથી કરી વાળા.
ટેકરિયા ટેકરિયા
ઓ મારા ઉડ્યા
વાળા છે લ્યા.
માપે માપે.
કેમ માપે એટલે?
તે કર્યા છે પા ઓય.
કેમ માપે એટલે?
બોલો શું હતું?
માપે થોડું રહેવાનું છે વાત કરો. આ છોકરો મારો કે હું એકલો તો મારા છોકરો ગોળતો નતો કે.
તારે માપે ચો રહેવાનું હોય?
આપણે બાબા કેમ સરળ લગાવવાની છે.
હા
તમારો છોકરો નારિયેળ ફોડી ગયો બરાબર?
હોય હોય.
અમારા છોકરા હરાયા છે ને, આપણે આપણે હોમાં હામ ટકરાવાનું છે.
હા
હવે અમારે ફોડવાનો છે.
ઈ તો ટકરા. હા પણ અમારો છોકરો હરાય જ ખરી ટેકરી વાળા તો
હા,
આજ તો નારિયેળ ફૂટે પેલો જાય ને તમારા ફોટે ફોટે
ના લે તું નારિયેળ.
અલા એક માગું લાગ ગયેલું.
એવું ફોડવાના.
અલ્યા
તો બધું થાય
એટલે
ના ફોડી કો ભોડા
તો.
આપણી માગ પાછા
તમે
એમ
છે તો નહીં.
હોય.
તા નહીં.
આવો મેદાનમાં
હા, આવારા હેડો તા.
હા ઓરે અમારા આ છોકરો આપણે કાપી થઈ જાય એકલો.
લાવો નારિયેળ હડો. છોકરો નારિયેળ ક્યાં થઈ?
હવે અમારે ફોડવાનો છે પાછું.
હા, કાંટાળિયા ના હો બા.
એક પેલું જીતેલું જ લાવો પાછું.
એમ
હા જીતેલો આલો, આ છોકરો માગે છે.
હા,
એમ
હા
પેલા જીતેલું તો હાલો.
જીતેલું
ફેર બીજી વખત જીતો તો મળે, એમનું ના મળે ને.
બીજી વખતે બે મળશે, જો ટેન્શન લ્યો તો.
તમારો છોકરો પાછો જીત્યો છે આજ તો.
હારું હારું,
તો હોય.
એમ કશું વાંધો નહીં, એ તો છોકરાને ભાડે હારાયા.
ના ના અમારો છોકરો તો હમણાં કાફી થઈ જાય એકલો હમણાં તમે જુઓ.
પાછા થોડાક
હડો તો આવી જતા ખબર પડે, મેદાનમાં ઉતરે તને ખબર પડે.
આઈ જાઓ હેડો તાર મેદાનમાં ઉતરો, તમે ઉતરો હેડો.
હમણાં
હા પુંજા કા પાછા વાયને હરાવજો પાછા.
અલ્યા મારી જરૂર નહીં, મારો છોકરો છે.
હા
એમ
હું જ કાપી છું વન માટે તો.
હોવે તાણ.
એમ
હા
ઓએ
આ તો હાલો મેલો,
હા આવી
હા, આઈ ગયો.
હા મેલો મેલો.
જાય હમણાં.
હા, હવે ઉભો જ છે.
તો પુંજાનું કોઈ ના આવે, તમારા છોકરાનું શું આવશે?
અલ્યા પૂંજવાની જરૂર નહીં, એના છોકરો જ ફોડી નાખે નારિયેળ તો એકી સોટે.
એક વખત તો હરાયા છે, એક વખત તો.
હા
તો છોકરા ના રહ્યા છે, પણ આ ડોહો તો તમે કેવો લાગે એમ ખબર તો છે.
અલ્યા તો એ છોકરો મારો છે, છોકરો હરાવશે જ તમને.
તમે તો ઠેરથી નહીં ખા, ડોહો કેવો છે.
એટલે તમારું કોઈ ના આવે તાણે.
અલ્યા જોણે લાખ મલક જોણા તમને તો.
ફોડવાનું છે હો આપણે પાછું.
ઓવે
હાલો છોકરાને મેલો હડો.
થોડો હરે તમે
આ છોકરો તૈયાર જ છે.
પેલો ના આપણે.
તો પેલા ચાલુ કરો હડો.
પેલા ઈવન વારો આલો કે
આ સારું કરો હટો ને.
હા એ ના લો, એ ના લો પેલો.
ના ના તમે ચાલુ કરો તમે.
ના ના અમારા છોકરા તમારે હરાયા, તમારા છોકરા નહીં તો હાલશી તો
એમ
હા, તમારે ચાલુ કરવાનું છે.
વારો તમારો વારો હાલવાનો છે.
લ્યો તમે ચાલુ કરો.
તમે સારું કરો કે
બસ હું તો એકી છોટે ફોન નાખી, શું ટેન્શન લે, મને બેઠો જોડે આવો.
એવું છે એમ ને?
તમે તો ફૂંજા સાઈડમાં કરી લે, છોકરા ફોડ્યું છે, ચાલુ કરવું હેડો.
હેડો હેડો, હું લઈ રહ્યો, હેડો તાર.
લઈ રો પુંજાજી લઈ લેજો.
એટલે તમે લે છોકરા માનતા નહીં એવું.
લ્યો તાર, આ લઈ રહ્યું હું, એમાં શું?
ઓ તારી
આ તો ખાલી તમારે ભોડું
બસ.
પેલો પેલી બાજુ
ફોડવા જ લાયો.
હા,
સારું
લે હડો તાન કરશે ચાલુ.
બસ.
આપણે કરવું છે ને, કરો ચાલુ.
ફોડી નાખો તાણ હો.
એટલે સાઈડમાં રહેજે હો ને, કાં તો એકલી નારિયેળ લે.
કશું ના ફોડકી, કશું ના ફૂટે એમ ફૂટતું
ઓહો
કશું ના ફૂટે લ્યા.
હશે વળી.
આબરૂ ના કાઢતા હો, આબરૂ
ઓય
લ્યા જો જો હો પછી
ના જાવ જો ને પેલા મારા પછી આ ગોમમાં કઈ જાય.
ના થાય પાછી. ઓય
તમે તો કર્યા વાળી કરી
કશું ના ફૂટે.
લાવો લાવો તો ફૂટી જાય હમણાં જો.
લાવો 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 હાલો.
ફૂટી થાય હજુ કંઈક બાકી છે પાછું.
તો બસ ફોડવાનું જ છે.
હું એક બાજી છે હાલો. પછી આપણો વારો આવશે હમણાં તો વાર હમણાં એકી ફરા ફોડી નાખે હમણાં.
બસ તાણા હમણાં એક કી છોટે.
બસ પટી ગયું પટી ગયું.
ના પૂછ્યું.
ના ફોડી કો તમારા તાકાત નથી.
ના ફૂટી મારું છું.
નારિયેળ કોણ લાવી તું? કાઠા કાઠા નારિયેળ લાગ્યો ડફોળા
કાઠું છે પાછું.
તે કરીને આબરૂ કાઢો એટલે તમે તો શું એમ કરો?
છે. આબરૂ પર નારિયેળ કાઠા છે, આપણે શું કરો?
નારિયેળ કાઠા છે પાછું.
એ પેલો કચા છોકરો લાવ્યો.
આ તો મારથી છે ને ફોટે હારું.
કેવું આયોજન છે? થોડો જોતા આવું ને ફરતા આવું. ચમચમ છે આજ વાતાવરણ. પોકવું પડશે ગોમમાં આજ તો. કોણ કંઠિયાના ભેગા આપણ બપણ પીહો.
હમણાં આવરા હમણાં આવરા ફોડે છે તુજુ.
હવે મારો વારો આવ્યો, જો કાકા ખાલી.
હા હા,
હમણાં ફોડી નાખું કે નહીં?
તમારાથી ના ફૂટે.
હેડો ચાલુ કરો.
થોડો થોડો થોડો.
એટલે
એટલે આજીવન જો હેડ્યા છે.
એ પસાન પુંજોન મારા બેટાનો કોઈ તમારો રાગ છે લ્યા.
તો રહેવાનો જ કે વાત કરો.
તમારો રાગ છે હો ભાઈ.
આ તો નારિયેળ રમવા
આવો ને આવો રાગ રાખજો, શું કીધું?
કુટુંબ વાળા ખરા?
હા, કુટુંબ વાળા જેમ બે ભાઈનો હંપ છે ને એવાનો હંપ રાખજો પાછા.
ના કેવું ને એવો
શું કીધું? હા, એમ હું જઉં ગોમમાં પાછો.
એમ ને?
ઓવે.
હા, તો વર્તે જોવા
વર્તે તમાર વાળી ના કરતા પાછા, હું વર્તે આવું રહું છું.
ના
હા, એમ. ભેગા ને ભેગા રહેજો.
હવે રાગ થઈ ગયો.
હા, ભાડો રમા છે.
રાગ થઈ ગયો.
હા.
ઓય.
બરાબર, મારો વારો.
આ પુંજો જે કરે હારે.
કશું ના ફૂટે.
કશું ના વળે.
અલ્યા હમણાં બીજી સોટો ફોડી નાખી.
મારો ફોડ્યું કેમ ના હોય ને આજે?
ના ફૂટે ના.
ચમ જોર નહીં હોય.
તમે આવશો તોય નહીં ફોડી કો લ્યો. ખબર પડશે ઈ તો.
મારા બેટા વાને તો બીજી સોટમાં ના ફોડી.
ના ફૂટે ના.
નહીં ફૂટે.
એટલે ત્રીજી સોટ સોય.
અલા ફેર આપણે નારિયેળ દેવું લાવી છે ને, કાઠું
ઓવે,
હવે ખબર હતી.
ક્યાંક પડી ગઈ.
એ તો છોકરા પાણી બની ગયા તા ર્યા.
ઓય.
મારે ત્રણ સોટે પૂરી થઈ ગયા તો.
એ તો તમે છોકરા પાણી બની ગયા હતા.
શું કરશે હવે?
કાકા હાલામાં તો ના ફૂટ્યું.
હા, મારો કાઠું કર્યું હાલા તો.
હવે તાણ શું કરશે?
આ તો સાવા કર્યા હોય ને તો.
સાવા કર્યા હોમાય લે તાણે ચમ ચમ ફોડ્યું તી?
એકલો હતો તને ચેમ ચેમ ફોડતો તું?
ખૂબ બધું જોર કાઢી.
એવું હતું.
તો અત્યારે શું કર્યું તને જોર ના કાઢતા?
અત્યારે તો નહીં તાકાત.
મારા અમને ભાડીને વાને આ તો જોર ઓછું કર્યું કાઠું તો કર્યું જ છે કોને હવે મારો વાયનો વારો આવ્યો છે.
કાઠું કર્યું વાને તો લ્યા.
ઈવન વારો.
હવે તાન મારું અડધું ફૂટ્યું ને લાગતું.
ફૂટ્યું છે.
હવે ચેક કરું. ઓ તારી ફૂટ્યું જ છે હો.
અલા ફેર ફોડી નાખો તા ફોડી નાખો તા અલા ફેર.
નક્કી ફૂટી જ જાય.
તે કરીને
ફૂટી જાય. આબરૂ ના જાય જો.
આબરૂ જાતી છે.
એકી સોટે.
એક સોટે.
ફોડી નાખો તાર.
102 થોય પાછો.
ઈ તો વાંધો નહીં, પણ ફોડવાનું છે એ નક્કી.
મારે હેલા ફોડી નાખશે કો, અડધું તો ફૂટે ફોડી નાખ્યું છોકરે મારું.
મારું વાને ફોડી નાખી છે પણ હવે ફોડી નાખી મારા બેટા.
એમ તો તાકાત કાઢી તે ખૂબ.
હવે શું કરશે તાણ?
હા,
તાકાત તો કાઢી ખૂબ.
પણ તાકાત ગાડી ફોડી નાખું તું કે તારે?
તાકાત પણ કાઢવાની છે, કાઢી નાખી. ઓય.
કાકા જો છે પણ.
તાણે.
તો દેવાનું તો એક વાત કરે, આબરૂ કઢાઈ તું તો.
આબરૂ કઢાઈ બુડા.
બે ડોહો વચ્ચે.
નહીં ફૂટે, ડોહાથી ના ફૂટે ઈ કશી.
ફોડો હડો તાણ હવે.
મારો.
પુંજા વાય વાય વાય.
આયો છે
કેટલી સોટે માલું છે?
મારું બધું ત્રણ સોટે માલું.
એમ?
હા.
ફોડી નાખે પાછું.
ફોડી નાખો તો.
તમે તો પાછી ઠેઠથી ખબર કરી કે આ કેવો છે પછી.
ખબર તો છે પણ મારું બધું ફૂટે તાણે ને હવે.
આ તો થઈ ગયું લાઈન મોડો.
હા, અમે લાઈનમાં જ છે.
સાઈડમાં રહેજો પાછા.
હા.
આ નારિયેળ બદલી નાખું આપણે.
મારું બધું બદલાય તો સારું. તું ચમ ખબર છે પેલું ફૂટી ગયેલું છે થોડું.
એને એક સોટ છોડવા દે ને પછી પેલી બાજુ જાય ને હંતાય એટલે હું હંતાડીને આવું રહું બીજું.
હા, એમ કરો.
એમ કરો, એમ.
હા હા, એ બરાબર છે હો.
સાઈડમાં રહેજો પાછા.
તૈયાર થઈ
ફોડો તમે.
લે આ છોકરો હું નહીં ફોડી શકું.
કેમ?
એટલે મને તાવ આવેલો નતો. અમારો છોકરો ફોડો તો આવી ગયું કે યાર.
હોવે.
શું વાંધો છે?
હોવે.
આપણે ગમે તે કરી દો.
હો.
છોકરાને ફોડવાનો.
હાલો, હાલો.
એને અમે એ ફોડી તું.
તું ફોડ. તું ફોડ આપણે.
ફોડજો હો પાછો.
ફોન નાખજે પાછો.
ઓહો પાછો.
શું સોળી? એટલે સાઈડમાં રહેજો ને પાછું ફોડું જાય
ઓય, તો સાઈડમાં જ લેવા મેલો.
મારું ફૂટી ગયું.
ના ફૂટે, ના, ના. ના ફૂટે.
ના,
કાકા, પાણી નીકળવા માંડ્યું છે.
તો આખું હમણાં કટકા થાય, કટકા.
મારી તો હમણાં ખાલી
કટકા ઉડાડે ખબર પડે એને.
એમ થાય.
હા, બોલો.
તમારા છોકરાને આલજો પાછી એક.
એ હાલ છે.
કશું ના થાય, કશું વાત કરો.
ફોડીને બતાવો હમણાં તમે
એક જ કાપી છે, એક જ કાપી છે. સોય.
હમણાં આવરા.
સાઈડમાં રહેજે પાછા.
પાછા તો મારા છે. બગડવામાં તો હોજ છે પાછા.
પુંજાની સાઈડમાં રહેજે.
એ કરે ના કેવું પડે.
જોઈ. ના ફૂટે, ના ના.
ફૂટે, ફૂટે, લાય, લાય.
ના ફૂટ્યો.
લ્યો, આલજો, આલજો, આલજો. ફોડો, લે ફોડો.
એટલે મારા તો બદલાવતા જ નહીં ને રે.
એટલે કાકા, આ નારિયેળ તો બદલાઈ નાખ્યું પેલા એને.
હા. ઓય લે.
પેલી સાઈડ
પાછું લાવો, લાવો.
એટલે પુંજા, આવો દગો તો અમે ચાર નાખ્યું છે.
બીજું.
શું લ્યા દગો કર્યો અમે?
આ નારિયેળ કેમ બદલાયું તમે?
એટલે મારું ક્યાં બદલાય છે નારિયેળ તો?
નથી બદલાય, નથી.
હા, શું બોલો?
નારિયેળ તો બધા એક જેવા જ હોય.
ઉભા રહેજો.
જેવા જ છે.
આ તરફે તો પાણી.
આ રહ્યું,
આ તરફે આ પાણી તરફે તો.
ઓવે, ઓવે, આર્યું, આર્યું, આર્યું છે.
હીર્યું હતું?
ઓવે.
એ દગો
દગો નહીં કર્યો લ્યા.
ફોમે ના પડી ગયા તો કહી દેવું, પણ આનો દગો ના રમો, ખબર
એટલે દગો નહીં કર્યો, આ તો બદલાઈ જ મારું ચીર લાગ્યું પણ.
ને કે ખબર છે તમને?
ટેકરિયા છે પા, ટેકરિયા હવે રાખજો. ખબર છે ને?
જેવા દગો કરતા શીખ્યા
મારા ઓઢિયા છોકરા જો કા બોલવા માંડ્યા અત્યારથી.
તો બાપ એવા બેટા પાકિસ્તાન ચીડે.
ઈ તો વળે એવા ટેટા જ હોય તમારે તો.
ઓવે.
ટેકરિયા ખાલી પા આમ
ફોડી નાખું.
ફોડી જ નાખવાનું તાર.
ફોડી નાખવાનું છે અલગ.
કટકી કટકા ઉઠવા દો.
હા, ફૂટી ગયું, ફૂટી ગયું. ફોડી મારા ઓઢિયા. ફોડી નાખી લે હોય ને છોકરા.
ફોડી નાખ્યું, ફોડી નાખ્યું.
ઓહો, ટોપરા કાઢી નાખ્યું હોય ને
ફૂટી ગયું, ફૂટી ગયું લે.
ફૂટ્યું, ફૂટ્યું.
બંદા,
જુઓ.
મારું તો પાછું કહેતા હતા લ્યા, ફોડી નાખ્યું.
તમને ખબર તો છે.
મારો વાયને દગો તો કોક કર્યો છે પાછો.
દગો કર્યો લાગે મારો બેટો હો, સાચી વાત છે હો.
દગો ઈને કરે નમ પાડે આપણું.
આપણું નામ પાડે પાછા આર્યા.
આ જો કાકા ઓછા છે રે. તાકાત ચો થાય વન મોય આટલી.
મારી બીડી શિખર તાકાત વાળા છોકરા ચોથી આવી મારી બીડી.
તાકાત નહીં. એમ નહીં, તાકાત નહીં હોય ને ફૂટેલું નારિયેળ તો આપણું હતું જ, ખબર છે ને?
હા હા, હું શોર્ટમાં શોર્ટ
આપણું ફોડેલું ફોડ્યું છે પાછું હોય નહીં.
ફોડ્યું છે.
તમે વર રાખો તમે.
રાખો, રાખો.
અમા મારો હારી મેળ નહીં આવે, ફેર તમારે હારી પેલું કરવું પડશે.
આ તો વળી હારી ફોડો તો ખરા કે.
આ હોમાં નહીં પડી ગયા તો નારિયેળમાં.
બીવાય છે, બીવાય છે એવું.
એ પેરથી તેમાં ફોડવાનું કીધું.
તમે છોકરો
દીવાતા નથી વાત કરો છો.
ઓય.
બિયા તો નહીં કોઈ
એ તો આપણે ફોડી નાખ્યું એટલે આમ કરશી એવા પાછા.
હામી રીતે નારિયેળ ફોડો તો ફોડો, નકર નારિયેળ સાઈડ પર હે.
હા, નકે શું થાય, નકે શું થાય?
માથું ફૂટશે, માથું.
ફૂટશે, માથું.
કનું?
તમારું.
ના ફૂટે, ના વાત કરવાની, ના ફૂટશે.
લે, છેટું લે, છેટું.
ખાડડિયાને કશું ના હેડ હોય છે.
મોટા ભાઈ
લ્યા, તમે હેડો પર આવવાથી હવે ટેકરી વાળા હારી હાજરી જ છે જાણ દો તાણી.
હવે જતા રહો ને કે હવે પડ્યા છે પાછા.
ના ના, જતા છે ના વાત કરો છો.
અમે.
આ પુંજા ખબર છે ને?
હા.
આ ફોડ્યું અમે એટલે તમે આમ કરી રહ્યા પાછા.
આ પડ્યા છો.
એટલે આ ફોડવાની વાત નહીં, પણ તમે અમને ના પાડી કો લ્યા.
અલ્યા ટેકરિયા છે.
અલ્યા, જતું રે, જતું રે, ના પાડી ગઈ.
અલ્યા, અમે ટેકરિયા છે.
તમારે હરાયા
તમે હેડો હેડો છો મને, ઓય.
એટલે હું તમને નતો કહેતો કે કૂતરાની પૂંછડી ગમે એટલી ભયમાં ઘાલો ને તો વોકી વોકી જ રહે, કદી સીધી ના થાય.
આ તો અમારે તો ઘડીક રાગ હોય છે, ઘડીક વાર તૂટી જાય છે.
પણ ના તૂટી જાય તો તમે ઘડી થાય ચમ ઝઘડા હાલ ચેવા નારિયેળ રમતા હતા?
ઈને એવું કર્યું છે.
શું કર્યું છે?
દગો કર્યો હોય ને.
દગો કર્યો છે.
કને કર્યો?
વાયને
ઈને કર્યો.
વાયને કર્યો, વાયને.
વાયને દગો કર્યો.
એટલે તમે દગો કર્યો છે.
તમે કર્યો છે તમે.
તમારા વાળા દગાડા થી દોમે.
અમે પેલો કર્યો પછી પેલા એને કર્યો પછી અમે કર્યો.
આ એવું મારું બધું ચોથ લઈને આયા છે કે.
મને ખબર છે આમ તો તમે બધા રહ્યા ને દોઢાઈનું ઘર છે. તમે દોઢામાં તમે ભાડેલા તમને જોવાનું હું તમને ઓક ઓક તમારા ટેકરીયા વાળાનો જ હોવો જોઈએ, ખાડડીયા વાળાનો ઓક જ ના હોય.
હા, હું હાથું તમારે ઓવે ઓવે. આપણા પાવર કેટલો છે?
પાવર કરે છે પાછા.
પાવર કરે છે.
પાવર તો તઈ આ બૈડા ના ધરી એ બધું કરી તાણ પછી.
હોમાં પડવા આવે છે.
એટલે વાને મેલું એક ના રહ્યો હમણાં.
હા
એટલે હા, તારી ધારે અરે
ના ના
ઉભા રહો, ઉભા રહો, કડકડી દો.
અરે ઓય, તું મોટો સમજાય સમજાય આ નાના સમજાય તું.
તો કે
અલ્યા પણ શું સમજાવવાનો તું
ઓય
એટલે પુંજા બંધા, એ પુંજા બંધા,
સીધો દેવા આવે છે.
ઓય
બંધા ભાઈ નાખી દીધો નહીં.
આ રીતમાં ગોળતું જ નહીં પાછું વળી.
આજે
અલ્યા મળી ના.
ના ના
આ છોકરા હોમાં પડે તો તમે કોક તો કહો.
ના
બંધો રે, ઉભા રહો લ્યા.
તાણી
એ ઘડીક ઉભા રહો,
ઓય
ઉભા રહો ઘડીક બંધો. એટલે હું તમને નહીં કીધેલું કે તમે હંપે મળીને બધા ભાઈ આમ હંપ કરીને રમો?
હંપે મારો બેટો આ તો છોકરો રમતા હતા બરાબર.
હા,
આ છોકરો મારો જીતી ગયો. આ તો કે ના કે મારા કાકાને હું હાથ લાવું કે
પણ એ તો કાયમનું દોઢાઈનું ઘર જ છે અને લુખાની લુખાની દાદાગીરી છે.
આ તો કે ભાઈ હું ખાડડી વાળા હરાઈ જ નાખું કે ભાઈ બીજી વાત જ નહીં જાણતો હતા.
એ વાત હાચી.
પણ રીત
અને
ઓ તારી,
સડે ના સડે અમારી.
પાછા જેટલું દોઢું બોલતા છે એકી
ઓય
ઓ તારી,
નારિયેળે ભોડું ફોડી નાખે.
જો કે એની આ એનો શું શું કરે એનો જો કા
અમે પાછું ફોડી બતાવ્યું છે તોય.
જો કતર તો ફોડ તો બતાવે તો નારિયેળ તો ફૂટી જાય.
થોડી બતાવી.
એમાં પાછો આમ તો ઘણો સડે સડે કરે છે.
ઓય,
હોવે આમ તો ને આ આમથાના બૈડા ભાજી નાખવાના છે એવું લાગે છે.
આ તો નારિયેળ ફૂટ્યું નકે
આ કોઈ ઓછા નહીં પાછા.
હા, હવે મૂકો એમ કરો, પટી ગયું, સમાવેશ કરી નાખો.
એકાદાનું ભોડું ના હોત.
સુખ શાંતિ બધા ભાઈ હંપે મળીને રહો અને સુખ શાંતિ નારિયેળ રમો, એકબીજા ભેગા થઈને રમો તો માર ભાઈ સુખ શાંતિ રમો. અને ભાઈ ભાઈ છો, ભાઈ ભાઈ એમ ઝઘડા કર્યા કોઈ કોઈને કશું કોઈ ફાયદો છે નહીં. હંપ કરીને રહો, મજા કરો ને જલસા કરો, બધા ભાઈઓ ભેગા થઈ
અમાર તો કદી રાગ નહીં રે.
રાગ તો રાખવો નહીં.
રાખવો જ પડે.
આ દોઢે નું ઘર છે આખું.
તાણી
ઓય
તો કાકા પણ બોલ બોલ કરે પાછા.
વાત સાચી છે, ઊંચા છે મોટા છે બોલે થોડા તમારે ખંભો પડે.
ઓય કેજો,
મારા ભાઈ ન્યાસા છે, મારે રડ રડ
અલ્યા પણ ઘણું
ઓય
હેડી આવે છે.
બોલે છે આ તો.
એ વાત સાચી. ઊંચા તું મોટો છે, આ થોડા થોડા જાણા છે સમજાય.
આ મને તો બુદ્ધિ જ નહીં.
અલ્યા પણ હું તો સમજાય સમજાય તાજે, પણ અરે મારા બેટા ગોઠતા નહીં મને. ખૂબ બોલ બોલ
એ અમથા
હા,
કરે છે
તું એ વાઈન સમજાવતો હોય તો,
એ તો સમજાવશે પણ અમે હવે
ઓય
અને વાઈન પાછી એક તો ઉંદેડાની પૂંછડી જે
ઓય,
ઓય
મૂછો છે તરત ફર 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 કરતા આવી જાય સડે.
હા શું? ઓય, એ સાચી વાત. આમ તો
અને
જો ક્યાં
એ તો પછી એવું થોડુંક રાખવું પડે.
થાતું કોઈ નહીં પાછું.
વળતું કોઈ ના અહીંયાથી.
ના, એ તો થોડુંક રાખવું પડે પાછું.
આ વળી ક્યાં દોઢા તાકે? અરે
તાણે સારું ભાઈ, હવે સમાવેશ કરો, સુખ શાંતિ મજા કરો. બધા ભાઈઓને ભાગમાં આવતું હોય, હસી હસી દસી થઈ અને સુખ શાંતિ લેવું પડે અને હસી કટકામથી કટકો રોટલો ભયમથી ભાજી ખાવો પડે.
એને સમજાવજો પાછા.
હવે ઝઘડા કરાય નહીં, ઝઘડા કરે કોઈને કોઈ વધ્યું નથી અને વધવાનું નથી. આજે કરીને શું કામ ઘરના નળિયા વેસવા બેઠા એટલે તમે સુખ શાંતિ મજા કરો, હંપે વળીને બધા ભેગા થઈને રહો.
આ તો.
બોલો જય માતાજી.
બનાસકોઠાવાળા યમુ માથા ભારી બોલિયા.